Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સાંગલીથી વડોદરા મુસાફરોને લઈને આવી રહેલ એસટી બસને નડ્યો અકસ્માત. બાળક સહિત 15 જેટલા ઇજાગ્રસ્તોને સારવાર અર્થે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડાયા. વડોદરા નજીક પોર પાસે આવેલ વરસાડા ગામ નજીક એસટી બસ અને ટ્રેલર વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં બસમાં સવાર 15 જેટલા મુસાફરો સહિત એક બાળક ગંભીર ઇજાગ્રસ્ત થતા તમામ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે 108 એમ્બ્યુલન્સ મારફતે વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ગોઝારા અકસ્માતના પગલે ભરૂચ વડોદરા નેશનલ હાઈવે પર ટ્રાફિક જામ સર્જાયો હતો. અકસ્માત અંગે પોલીસને જાણ થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવી કાર્યવાહી હાથ ધરી હતી.
પેલા ભાઈ ત્રણ જણ છે.